નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જાણી લઈએ દેશ દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર ફટાફટ ન્યૂઝ સાથે. ગુજરાતમાં ઇલેક્ટ્રિક વાહનનું વેચાણ અન્ય રાજ્યોની સરખામણીમાં ઘટ્યું હોવાથી રાજ્ય સરકાર પોલિસીમાં ફેરફાર કરી વધુ પ્રોત્સાહનો જાહેર કરી શકે છે. ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. કમૂરતા શરૂ થાય તે પહેલા પ્રદેશ ભાજપનું સંગઠન જાહેર થવાની પ્રબળ શક્યતા છે. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી સહિતના વરિષ્ઠ નેતાઓની દિલ્હી મુલાકાત બાદ ટૂંક સમયમાં નવા હોદ્દેદારોના નામ જાહેર થશે. ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમ સીઆઈડી ક્રાઇમ ના પાઈ અને કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયા હોવાના અહેવાલો છે, જેનાથી વહીવટમાં ચકચાર મચી છે. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગવાની ઘટના, આગ લાગવાનું કારણ હજુ અકબંધ. આણંદમાં આવેલી ઇરમા સંસ્થાના પંદરથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થતા તેઓને ઝાયડસ અને કરમસદ મેડિકલમાં સારવાર હેઠળ દાખલ કરાયા છે. અમદાવાદમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ પાન પાર્લરો પર સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. નશા માટે વપરાતા ગોગો પેપરનો જથ્થો મળ્યો હોવાનું જાણવા મળે છે. અમદાવાદમાં આવેલી સેવન્થ ડે સ્કૂલનો વહીવટ શિક્ષણ વિભાગે તપાસના આધારે પોતાના હસ્તક લઈ લીધો છે. ગુજરાતમાં શિયાળાએ જમાવટ કરી છે. રાજ્યના નવ શહેરોમાં તાપમાન પંદર ડિગ્રીથી ઓછું નોંધાયું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ડિસેમ્બરના અંતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. રાજસ્થાનના ઉદયપુર નજીક ગુજરાતી યુવાનોને ભીષણ અકસ્માત નડતા ઠાકોર સમાજના ત્રણ યુવકોના મોત થયા છે. ગુજરાતમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. વિવિધ પક્ષો દ્વારા ઉમેદવારોની યાદી અને પ્રચાર અભિયાન શરૂ કરવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સ્થિરતાને કારણે સોના અને ચાંદીના ભાવમાં નજીવો ફેરફાર જોવા મળ્યો. ગુજરાતના હાઇવે પર એક ગમખ્વાર માર્ગ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા, જેના કારણે રાજ્ય સરકારે માર્ગ સલામતીના નિયમો વધુ કડક કરવાની જાહેરાત કરી.